તમારે દિલ્હી નહીં જાવ?
ચોખ્ખી વાત છે. ના, અમારે દિલ્હી નહીં જાવ, અમેરિકા નહીં જાવ, અમે જાહું પણ હજુ વાર છે.
એવું
વાહ દિલ્હી, વાહ દિલ્હી, ઢોકળા કરો મને ઢોકળો કરો.
દિલીપ ચો જાય? તું ચો જાય ભાઈ?
એટલે અમારા તું શાંતિ રાખ યાર, ભૂલી ગયો.
મૂંઝવણો. તો મિત્રો, એ બ્લોગ ચાલુ કરા ને હું મૂંઝવણો.
અલે એવું નહીં, મારા મોય વન એક્સ માં આખું નજીક આવી જાય, આખી શકલ આવડી મોટી બતાવે યાર.
બરાબર. જો તું જ મારે આયા કરે છે.
અનુ લે લાગે લા પડી લાગી.
હા ભાઈ, તાર લે બીજી લઈ લે, પછી રસ્તામાં મળશે નહીં.
લઈ રે, આપડે પાર્લર આપણું પોતાનું.
રસ્તામાં પાર્લર હોય હે એટલે કે લઈ લે. તો મિત્રો, જો ભરતસિંહ બધા આ બાજુ તૈયાર થઈ ગયા છે અને અમારા બળુભા આ બાજુ બેઠા છે. બળુભા આયા.
આપણે બધું આવી.
હું તો આટલા સુધી આયા.
હું તો આટલા સુધી ગલ્લા સુધી ચા.
એટલે વળી કીધું બળુભા આવે હે, પણ બેસી જાવ કે આપણે સવાર ફરીને પાછા આવતા રહ્યા.
ના ના ના, ચા પીવા જાય. ના ના, તમે જઈ આવો, તમે જઈ આવો.
હે બળુ અકા, બળુભાને બેહા દેજે, સવાર ફરીને પાછા.
મારું નહીં આવતા, હું કીધું જેટલી મનવણ કરી માં.
એવું ને
હા ના ભાઈ, જો યા હું તારે નોકરી કંટાળીને આવ્યો છું, મારે તાર હાલ ચોય આબુ નહીં, ઘેર જઈને સુઈ જાઉં છું.
બેસી જા. ફરવામાં તો અમે પેલા આખા દાડા થાચેલા.
જો ફરવાનું એવું નહીં, પણ ત્યારે ખબર હોત ને થોડાક દોડમાં રહો તો તારે નોકરી હેડે આવ્યા ને ચો આવો.
આ બાજુ જે ચા બને હ, આ બાજુ ગાડી તૈયાર હ, બીજી ગાડી આવી ઇકો.
તો લેકો ધર આપડો, તો લેકો ધર કી પાસે. શીખો શીખો, અમે બ્લોગરો અમે ઘેર ઘેર થઈ ગયા. શીખો શીખો, પેલા ભાઈ શીખવાડજે, બ્લોગ બનાવતો. ઓ લાલબા શીખવાડજો.
આપડે કોઈ કોઈ કલાકાર નહીં, પણ આ ખાલી મધ માટે ગાયું તું.
શીખવાડી દી. હા, પછી કેવો અનુભવ થાય આમ?
ભાઈ, આપણે તો માતાજીની દયા છે તો માતાજી આવા નવા ફરતા રાખે, આવા નવા બિઝનેસમાં આગળ વધારતા રાખે.
એક મિનિટ,
હા, ભગવાન માતાજી આમાં પૂરેપૂરો સાથ હાલશે.
અને આપણે હા હાલ કેવું નહીં કે શું કરવું એ, પણ કરવાનું છે ફાઇનલ ફાઇનલ ફાઇનલ, એ પણ માતાજીના નોમથી, પૂર્વાભાઈના નોમથી.
ના ના, બરાબર. ના ના, વાત સાચી. ડાયરેક્ટ ધડાકો જ કરવાનો.
મેચ ચાલુ, શરૂઆત કરો.
હા, શરૂઆત કરું લો.
ના, શરૂઆત કરો હડો.
નવા બ્લોગ ની શરૂઆત કરો.
હા, નવા.
નવા નહીં, મેં ચાલુ કર્યું તો આપણા પાર્લર
આ ચાલુ
હા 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 પણ
હવે વચ્ચેથી કરવાનું મારે.
આ ચાલુ સ્ટાર્ટ કરો હેડો.
હા હા, સ્ટાર્ટ.
હા, સ્ટાર્ટ હો, એક મિનિટ.
હા,
હા તો મિત્રો, અમે પાટણથી નીકળી ગયા છે, વડનગર પહોંચ્યા છે. વડનગર થી બબલુભાઈ લીધા છે આપણે.
બબલુભાઈ નહીં,
બબલુભાઈ નહીં યાર, બબલુભાઈ. અરે બબલુભાઈ,
અરે કશું વાંધો નહીં, બધા નામ બદલાય ને આ બ- બલ્લુભાઈ ના બબલુભાઈ થઈ ગયા, બરોબર?
બલ્લુભાઈ તમારું
એક એક ટ્રાય ફેરથી, એક ટ્રાય ફેરથી.
હવે હવે આપણે રાધેભાઈ લેવા જઈએ.
ના ના, એક એક ટ્રાય ફેરથી, એક ટ્રાય ફેરથી આવજે.
હા, લે લે, ફરી ફરી.
હા હા ફેરથી ફેરથી
ચાલો ચલો ચલો.
ફેરથી એક ટ્રાય.
ફેરથી, ચલો હળો ફેરથી.
હા તો મિત્રો, આપણે પાટણ થી નીકળી ગયા છીએ.
એમ નહીં, આ બરોબર આપણે શરૂઆત કરવાની બ્લોગ ની. આ તો અડધાની ના, પણ આ ફેરથી ફેરથી.
શરૂઆત તો મેં આગળ કરી, હું અડધેથી ઓમ હતું ને મારે કેવું.
એ હા
અરે બરોબર, ઓમ ઓમ ઓકે.
હા
હા ઓકે, હાડો બોલો હાડો.
ચાલુ કરો. Hello guys, welcome to my first vlog. આ મારો પહેલો વ્લોગ છે.
હા.
તો હું ને ભરતભાઈ, રાધેભાઈ ને અલ્પેશભાઈ ચાર જણા જઈ રહ્યા છે દિલ્હી.
અને અમે તો જ્યાં
અમે તો હાલ તો બેઠા એનું નામ.
ને આ આ હા, હવે હવે કહું હવે કહું અ, આપણે લાલબા,
હા હા
હા
દિલોભાઈ ને આપણે બલ્લુભાઈ.
દિલીપભાઈ યાર.
હા.
બલ્લુ યાર, લાલબા.
આબાને હમ હોય કામ અમદાવાદ નહીં પડતો
અરે અંગૂઠાના પારકી યાર આ એ.
તો અકો અમાર પટાકા પાડ.
છે.
હા, વિજાપુર નો ગેટ જોઈ લો મિત્રો, ઝૂમિંગ કરીને બતાવો.
હું સ્વાગત કરું
વિજાપુરમાં આપનું હાર્દિક સ્વાગત છે.
તો તમારું હાર્દિક સ્વાગત છે.
હા, જો મુન દિલો અડધી રાતે ફરવા નીકળી પડ્યા.
અરે અમાર પાટણ, તમે જો ઉતરો અમાર પાટણ થઈ જાય. પેલા બધા વાટ જોઈ રહી ગાડી હું જોતા ભાષામાં ને અઢી તો અઢી વાગ્યા એને કઈ ચોકડી હારી?
અઢી વિજાપુર વાળી.
વિજાપુર વાળી ચોકડી. ચોકડી નામ તો ખબર નહીં, ખુદા નીકળે નહીં ખરેખર. આ એક બે ના ત્રણ.
જો તો મિત્રો ફાઇનલી અમે આવી ગયા એરપોર્ટ.
મારે લાઈટ ચાલુ નહીં થાય.
કને જોવા કને જોવાનું
તો મિત્રો, અમે આવી ગયા છે.
ત્યાં જેમ પેલી રેલવે ઉપર પ્લેટફોર્મ ટિકિટ લઈને જતા રહીએ. મિત્રો જો ઠેઠ ટર્બા ઉપર ચડી ગયા. ટર્બા ઉપર ચડીને જો
દાડા મજા આવી જાય સ્વિમિંગ જોવાની.
લોકેશન
હા, ધૂમ.
આપ
ફંડની બાજુમાં તો દિલાને સહન શક્તિ નથી.
દિલીપ, મોજ પડી છે ને?
એકદમ
એકદમ મોજ રહી છે ને બસ તાણ.
ખોટું બોલ્યો.